નખત્રાણા ખાતે આવેલ મથલની એક દુકાનમાંથી રોકડની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. નખત્રાણા ખાતે આવેલ મથલની એક દુકાનમાંથી તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ મામલે મથલના જીતેન્દ્ર ટોકરશી ઠક્કર દ્વારા નખત્રાણા પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદ અનુસાર ગત તારીખ 16 ડિસેમ્બરના બપોરના અરસામાં દુકાન બંધ કરી ચાવી ઘરે મૂકી સાંજે પરિવાર સાથે સાળંગપુર ગયા હતા. ત્યારબાદ 18 ડિસેમ્બરના પરત આવીને દુકાને જવા ચાવી શોધતા હાજર મળી ન હતી. ત્યારબાદ ઘરના નળિયા પણ ખુલેલી હાલતમાં જોવા મળ્યા હતા. તેથી ગ્રામ પંચાયતના સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવતા ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. દુકાનના ગલ્લામાંથી રોકડ રૂપિયા 4000ની ચોરી થયા હોવાનું ફરિયાદમાં નોંધાવવામાં આવેલ હતું. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.